મથુરભાઈ આવો. આ કાર્યક્રમ પૂરો થાય પછી અહીંયા બધાએ સ્થાન છોડવાનું નથી. અમરેલી જિલ્લા ઠાકોર
અમારે જ્યારે પણ જરૂર પડી છે ત્યારે આ સમાજે અમને હંમેશા માટે સહયોગ આપ્યો છે.
ભાઈ સોલંકી જયરાજભાઈ, રાઠોડ મીરા, સોલંકી જયદીપ. આ વિદ્યારત્ન એવોર્ડમાં આયોજન જે કર્યું છે એ મથુરજી ઠાકોર, અમરેલી જિલ્લા ઠાકોર સેનાના પ્રમુખ અને સંજય પરમાર, એસપી ઠાકોર, અમરેલી જિલ્લા ઠાકોર સેના ઉપપ્રમુખ, સાથે વાઘેલા બળવંતભાઈ, જિલ્લા ઠાકોર સેના મીડિયા સેલ અને દેલવાડિયા રાજુભાઈ ઠાકોર, લાઠી તાલુકા ઠાકોર સેના પ્રમુખ, ભરતજી ઠાકોર, લાઠી તાલુકા ઠાકોર સેનાના ઉપપ્રમુખ અને damnagar શહેરના ઠાકોર સેનાના સૌ સભ્યશ્રી, એઓએ સતત અહીંયા મહેનત કરી છે. ધંધા રોજગાર અને નોકરીની અંદર ઉત્થાન કરવા માટે કટિબદ્ધ થવા માટેનો આ કાર્યક્રમ છે. ઠાકોર સેના સમાજ એઓના ઉત્થાન માટે આ મોમેન્ટો સૌ આમંત્રિત મહેમાનોનું અહીંયા આપણે સન્માન થઈ રહ્યું છે બાળાઓ દ્વારા. સ્ટેજ ઉપર પધારેલા સૌ આમંત્રિત મહેમાનોનો અહીંયા ઠાકોર સેના દ્વારા પુષ્પગુચ્છ અને ગુલ સન્માન. જોરદાર તાળીઓથી વધાવો. અમરેલીના પ્રદેશથી પાર્લામેન્ટ સુધી પધારેલા, પહોંચેલા એવા હોનહાર સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબનો મોમેન્ટો દ્વારા સન્માન કરવા માટે ઠાકોર સેના જિલ્લાની ટીમને વિનંતી કરીએ. આવો ઝડપથી માનનીય સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબનો મેમેન્ટો આપી અને સન્માન કરવાનું છે. નાનો માણા, કામનો માણા, જમીન પરનો માણા અને ખેડૂત પુત્ર એવો ઇતિહાસની અંદર ડંકો વગાડ્યો એવા સૌથી મોટી જંગી લીડથી ચૂંટાણા છે એવા અમરેલી લોકસભાના સાંસદ શ્રી અને પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત અમરેલી એવા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબનું સન્માન મોમેન્ટો દ્વારા ઠાકોર સેના જિલ્લા અમરેલીની ટીમ દ્વારા સન્માન છે. જોરદાર તાળીઓથી વધાવો. તમારા પ્રત્યે હૂંફ અને લાગણી અને આપણો સમાજ આગળ ઠાકોર સેનાની ટીમ આવી જાય અને મોમેન્ટો આપી અને સન્માન થશે. માનની એમએલએ શ્રી જનકભાઈ તળાવિયા સાહેબ નજીક અને કાચરડી વિસ્તારથી એમનું વતન છે અને લાઠી અને બાબરા પંથકની અંદર એમએલએ તરીકે ચૂંટાણે છે. જોરદાર તાળીઓથી વધાવો માનની જનકભાઈ તળાવિયા સાહેબનો. સતત તમને પ્રેરણા આપતા રહેલા છે ઠાકોર સેના સમાજ લાઠી અને બાબરા પંથકમાં. એવા જ માનવંતા મહેમાન પ્રદેશ ઠાકોર સેના ઉપપ્રમુખ છે જગતસિંહ ચૌહાણ સાહેબ પધાર્યા છે. ઠાકોર સેના damnagar ની ટીમ આવી જાય ઝડપથી.
Thakor Sena damnagar ની ટીમ છે, આવો. પ્રદેશ ઠાકોર સેના ઉપપ્રમુખ વ્યસન મુક્ત સાથે સૌ સમાજને જોડવાનું કાર્ય કર્યું છે. અમદાવાદની અંદર મોટી સંખ્યાની અંદર વ્યસન મુક્ત સમાજ નિર્માણ માટેનું પ્રદેશ ઠાકોર સેના ઉપપ્રમુખ જગતસિંહ ચૌહાણ damnagar ઠાકોર સેનાની ટીમ છે, એ મોમેન્ટો આપી અને સન્માન કરશે. જોરદાર તાળીઓથી વધાવો. ઝડપથી ગુલદસ્તો આપી અને એક સાથે બંને નગરપાલિકાના સભ્ય જોરદાર તાળીથી વધાવો. એવું જ આમંત્રિત સૌ મહેમાનો છે. ચારેય મહાનુભાવો અમદાવાદથી પધાર્યા છે અને મોમેન્ટો આપી જોરદાર તાળીથી વધાવો એકવાર. નગરપાલિકા damnagar ના ઉપપ્રમુખ આવો, એઓનું સન્માન કરવા માટે નગરપાલિકા damnagar ના ઉપપ્રમુખ શ્રી ઉપસ્થિત હોય તો સૌ આમંત્રિત મહેમાનોનું અહીંયા આપણે જોરદાર તાળીઓથી વધાવો.
બોલો વેલનાથ બાપાની. આજે ગુજરાત સત્ય ઠાકોર સેના અમરેલી જિલ્લાના લાઠી તાલુકાની અંદર damnagar ની અંદર વિદ્યાર્થી સમારોહ સાથે સરપંચોનું સન્માન સમારોહની ઉપસ્થિત આપણા લોકલાડીલા સાંસદશ્રી ભરતભાઈ અને ધારાસભ્યશ્રી જનકભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને નગરપાલિકાના પ્રમુખો, કદાચ નામ નહીં આવડતા હોય પણ તમામ પધારેલા મહાનુભાવોનું હું ઠાકોર સેના વતી અભિવાદન કરું છું. સાથે અમારા જિલ્લા પ્રમુખભાઈ મથુરજી અને ધારેથી રમેશભાઈ બારોલા અને સમસ્ત ગુજરાત સત્ય ઠાકોર સેનાના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો, સૌને લાખ લાખ વંદન. અહીંયા ગુજરાત સત્ય ઠાકોર સેના વતી જે વિદ્યાર્થી સન્માન સમારોહ જે છે એ ખરેખર એ સન્માન તમારી મહેનતનું છે. તમારા માતા પિતાએ તમને જે ભણવા માટેનું જે પ્રોત્સાહન કર્યા છે, આ તમારા માતા પિતાનું સન્માન છે. અને વિદ્યા વિનયથી શોભે એ અનુસંધાને જે આ સરસ મજાનું આયોજન કર્યું છે એનો લાભ તમે જરૂર લેજો. જે મથુરભાઈએ આપણે ભાઈ રમેશભાઈએ વાત કરી અને મારી બાજુ બેઠા છે ભાઈ લક્ષ્મણભાઈ, આ તો બહુ જૂના બધા અમે કાર્યકર્તાઓ છે બધા, પણ વાત એટલા માટે કર્યું છું જે ઠાકોર સેનાની જે સ્થાપના જે સૌરાષ્ટ્રની અંદર થયેલી ધાંગધ્રાની અંદર, અને કલ્પેશભાઈએ હવે વાત કરી, લક્ષ્મણભાઈએ, એમના નાના ભાઈ મોટા ભાઈએ પણ વાત કરી કે અલ્પેશભાઈ જ્યારે આવતા અહીંયા અમદાવાદથી જ્યારે આવતા 200-300 કિલોમીટર, તો અહીંયા 5-7 જણાની મિટિંગ થતી.
એ ટાઈમ 2014ની વાત કરું કે ત્યાંથી આવતા હોય કે ભાઈ મથુરજીને મહેનત કરતા હોય, બધા છોકરાઓ મહેનત કરતા હોય, તો મારા પાંચ લોકો ભેગા થતા એ ટાઈમે. પણ એ સંઘર્ષને લઈને આજે ગુજરાત સત્ય ઠાકોર સેના વતી આપણા સમાજની અંદર ત્રણ ત્રણ ધારાસભ્ય સંગઠનને આપ્યા છે આપણા સમાજ. એટલે જે સંઘર્ષ આપણે રહ્યો છે એ ખરેખર રંગ લાવ્યો છે. અને આજે શિક્ષણની જે પ્રવૃત્તિ આપણે જે કરી રહ્યા છીએ, ખરેખર સમાજની અંદર શિક્ષણ જો હશે તો ગમે તે ક્ષેત્રે આપણે પ્રગતિ કરી શકશું, ચાહે રાજકીય હોય, સામાજિક હોય કે શિક્ષણ ક્ષેત્રે, સરકારી ક્ષેત્રે જે પણ હોય. આજે ઘણી એવી સરકારી ભરતી પણ પડતી હોય છે, ત્યાંની અંદર આપણા દીકરા દીકરીઓ ભાગ લેતા હોય છે. અને શિક્ષણ જો તમે અપનાવશો, શિક્ષણ અનુસરશો તો સમાજની અંદર ઘણું એવું પ્રકાશ. ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમને અમે આમંત્રિત કર્યા અને મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
એવા માનની જનકભાઈ તળાવિયા સાહેબ.
બોલો વેલનાથ બાપાની, ભારત માત કી. લાઠી ઠાકોર સેના દ્વારા આયોજિત આજના આ વિદ્યાર્થી સન્માન કાર્યક્રમમાં આપની વચ્ચે ઉપસ્થિત આપણા અમરેલી જિલ્લાના લોકલાડીયા ગુજરાત ઠાકોર સેનાના ઉપપ્રમુખ ભાઈ શ્રી જગતસિંહજીભાઈ, damnagar નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી ગોબરભાઈ, અમારા લાઠી અને damnagar નગરપાલિકાના તમામ સભ્યશ્રીઓ, શહેરના પ્રમુખ ભારતીય જનતા પાર્ટી damnagar ના નરેશભાઈ મકવાણા, અમારા બંને મહામંત્રી સતીશ બાપુ, ભાઈ શ્રી લક્ષ્મણભાઈ, નામ લઉં તો લગભગ બધાના નામ લઈ શકું એમ, પરંતુ ઉપસ્થિત તમામ મંચસ્થ સૌ આગેવાનો, યુવાન દોસ્તો, વિદ્યાર્થીઓ, ઠાકોર સેના દ્વારા જગતસિંહભાઈ દર વખતે જે આ સુંદર મજાનું આયોજન, લગભગ આ ત્રીજી વખત તમારા આ કાર્યક્રમની અંદર મેં હાજરી આપી. ગઈ વખતે અમે અને ભરતભાઈ બંને સાથે હતા. અમારે જ્યારે પણ જરૂર પડી છે ત્યારે આ સમાજે અમને હંમેશા માટે સહયોગ આપ્યો છે અને જ્યારે એમને જરૂર પડે છે ત્યારે અમે પણ એમની સાથે ગમે ત્યારે ઊભા રહ્યા છે. આવા સુંદર મજાનો આ કાર્યક્રમ જે વિદ્યાર્થી સન્માનનો, આ સન્માનના કારણે વિદ્યાર્થીની અંદર એક નવો જુસ્સો પેદા થતો હોય છે કે ભાઈ એના કારણે બીજા વિદ્યાર્થીઓને પણ પ્રેરણા મળતી હોય કે ભાઈ આ વખતે ફલાણો ભાઈ કે ફલાણી દીકરી નંબર લાવ્યો છે તો હવે આવતી વખતે મારે પણ સન્માન મારું થવું જોઈએ, એવા અભિગમ સાથે એ વિદ્યાર્થી પણ ભણવામાં ધ્યાન આપતો હોય.
ત્યારે હમણાં ભાઈએ વાત કરી કે ભાઈ અત્યારે શિક્ષણની વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા શિક્ષણની અંદર ખૂબ મોટી મોટી યોજનાઓ, આપણું બાળક ભણી અને આજે વિદેશમાં જવું હોય તો એના માટેની પણ સરકારમાં ખૂબ સારી એવી યોજનાઓ છે કે જેને ભણતર માટે બહાર જવું હોય તો સરકાર પૈસા આપે. બીજી એવી ઘણી બધી નાની મોટી યોજનાઓ છે. તો એવા જે વિદ્યાર્થીઓ બેઠા છે અથવા એમના વાલીઓ પણ અહીંયા હશે, એમને પણ જ્યાં પણ અમારી જરૂરિયાત હોય તો અમને ઘર હંમેશ માટે યાદ કરજો. અને આપના બાળકને અત્યારે ભાઈ વાત કરી કે શિક્ષણમાં હવે આ સમાજ ખૂબ આગળ વધી રહ્યો છે, ત્યારે આપણે આપના બાળકોને પણ શિક્ષણમાં ભણાવજો. આપણે અમુક ઉંમર
પહેલાં દાદાના શરણોમાં પ્રાર્થના કરી આપણી વાત શરૂ કરીએ. આ કાર્યક્રમમાં આમ તો આપણે એક વર્ષ પહેલાં ટાઈમ નક્કી થઈ ગયો હતો કે આ જ સમયે રાખવાના. આજના વિદ્યાર્થી સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા જ આ વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા તેમજ
જોરદાર તાળીઓથી વધાવો. આવો એમએલએ શ્રી જનકભાઈ તળાવિયા સાહેબ, આવો બેન, આવો, જોરદાર તાળીઓથી વધાવો. નારી તો નારાયણની યુક્તિને સાર્થક કરવા માટે એવા જ આવો ઠાકોર સમાજના ઉપાધ્યક્ષ શ્રી જાઓ બેન શ્રી, જોરદાર તાળીઓથી વધાવો. આ સન્માન છે એ અમારા સમાજના નારી રત્નો ભવિષ્યના ભારતના ઘડવૈયાનું છે. આવો એવા શ્રી અહીંયાથી ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ શ્રી ગોબરભાઈ નારોલા સાહેબને વિનંતી કરીએ. આવો ત્યાર પછી બેન શ્રી આવો, ધાર્મિક સમિતિમાંથી પધાર્યા છે. આવો ત્યાર પછી એક પ્રતીક રૂપે ભાઈઓને વિનંતી કરી, આવો આગળ વધી અને આ દેશની અંદર સૈનિકની સંરક્ષણ દળની અંદર આગળ વધો અને દેશની સેવા કરો, રાષ્ટ્રની સેવા કરો. દેશ પાસે ઝડપથી આપણે આવી જાય. ત્યાર પછીનો કાર્યક્રમ આપણે પછી ચાલુ રાખીશું. ઓનરેબલ સરપંચશ્રીઓને લઈ સરપંચશ્રીઓ આવી જાય, કારણ કે આ તસવીર કંડારવા માટે માનવંતા મહેમાનો સમય નાણું મળશે ટાણું નહીં મળે, યુક્તિને સાર્થક કરવા માટે આવો સરપંચશ્રીઓ જે છે ઠાકોર તાળીથી વધાવો. સરપંચશ્રીઓ જે છે, હા, જયા મંજુબેન બાહોપિયા, મંજુબેન દેવજીભાઈ આવો. અમરેલી જિલ્લા ઠાકોર સેના વતી આ એક પ્રશસ્તિ પત્ર મોમેન્ટો આપી અને મહાનુભાવોને આવો. ત્યાર પછી મંજુબેન આવે, ત્યાર પછી પ્રવીણભાઈ પાટી, સરગુન અતુલભાઈ ઝીંઝુવાડિયા, નંદિની ભાવેશભાઈ આવો. અકાળા તો બોલાવો. એસપી ઠાકોર લીલિયાથી પધારેલા માનવતા મહેમાનો છે, એને અહીંયા અકાળાની ટીમના બાળકો છે, એમને સન્માન માટે સાથે જોડાઈ જાય. અકાળા જે લોકો બાળકો અહીંયા હાજર હોય, લીલિયાવાળા ટીમ સામે ઊભી રહી. વેલનાથ દાદાનો ફોટો છે ત્યાં. ચાવડા શુભમભાઈ આવો. ચાવડા ચાવડા શુભમભાઈ, શુભમ ભરતભાઈ પાટડિયા, રુદાતલા એજલ, ચાવડા જાનવી, ચાવડા ધ્રુવીન, રુદાતલા આયન, ચાવડા શ્રુતિ, ચાવડા ઈના અને રુદાતલા પાર્થ. અમરેલીની ટીમ અને લીલિયાની ટીમ સાથે જોડાઈ જાય. અમરેલીની ટીમ ચાવડના બાળકોના જેઓના નામ બોલ્યા છે એવો સાથે અમરેલી ઠાકોર સેના સમાજની ટીમ સાથે જોડાશે અને સાથે ઉભા રહી અમરેલી સાથે ઠાસા ગામની ટીમ જોડાઈ જાય. ઠાસાના બાળકો છે ને અમરેલીની ટીમ ઉભા રહી. પંચાસરા ધ્રુવભાઈ આવો છે. પંચાસરા રિધિબેન, ઠાસા ગામ. ઠાસા ગામમાંથી પધાર્યા હોય તો બંને મિત્રો આવે અહીંયા. પંચાસરા ધ્રુવ અને પંચાસરા રિધિબેન ઉભા હોય તો ઝડપથી આવ્યા છે. ઢસા, આપણે બાજુનો ગઢડા તાલુકાના ઢસા ગામમાંથી પધાર્યા છે, એવોને સન્માન માટે બાબરા ટીમ આવી જાઓ. સાવરકુંડલા ટીમ, બાબરા ટીમ, ધારી ટીમ આવો. કોઈ ટીમ બાકી હોય. રાઠોડ મહેક, મકવાણા દક્ષ, ખાખડિયા મોહિત ઢસાથી આવો. રુદાતલા ધારાબેન આવી જાય. જોગડિયા દર્શનભાઈ આવો ઢસાથી. ઢસા ચાલે છે. પરમાર નિહાલભાઈ આવો ઝડપથી. તાળેસા જયેશ, ભાટવાસિયા ધ્રુવ, જોગડિયા સાક્ષી, જોગડિયા જયરાજ, જોગડિયા ખુશાલી, જાદવ વૈશાલી, મકવાણા અંકિત, રુદાતલા કૃષ્ણ વિજયભાઈ, ઠોળિયા તન્વી, સોલંકી પ્રિયાબેન, ચૌહાણ દિવ્યાબેન, ભટવાસિયા રિંકલબેન, ઠોળિયા ભરતભાઈ, જોગડિયા દીક્ષા અને રુદાતલા નિધિબેન ગઢડા તાલુકા બોટાદ જિલ્લાના ઢસા ગામમાંથી પધાર્યા છે. સૌ ઠાકોર સેનાના સામે વૈયા જાઓ. અવ્વલ ગ્રેડ પ્રાપ્ત કરો એવી મહેનત કરવાની છે. ત્યાર પછી દહીંથરાથી પધાર્યા છે. દહીંથરા સરસ મજાની તસવીર. ભાઈ સોલંકી જયરાજભાઈ, રાઠોડ મીરા, સોલંકી જયદીપ, ચાવડા કિશન. ઠાકોર સેનાના મિત્રો અહીંયા ખાસ અહીંયા આ કાર્યક્રમ પૂરો થાય પછી અહીંયા બધાએ સ્થાન છોડવાનું નથી. અમરેલી જિલ્લા ઠાકોર સેના સમાજના સૌ મિત્રો, જિલ્લાની ટીમ અને તાલુકાની ટીમ, બાળકો બધા.
જિલ્લા અને તાલુકાની ટીમ આ હોલની અંદર ખાસ રહી. આવો મથુરભાઈ, આવો.
અહીંયા આવો.
એન્જલ.